છેલ્લા ત્રણ વર્ષથી આદિવાસી સમાજ દ્વારા ધાનપુર તાલુકાના પીપેરો ગામની બારૈયા ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોક બનાવી ત્યાં દર વર્ષે આદિવાસી સમાજ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવતી હતી ત્યારે આ વર્ષે પણ ગુરુ ગોવિંદ જન્મજયંતિ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા આ ચોક ખાતે ગુરુ ગોવિંદની પ્રતિમાનું અનાવરણ કરવાના હોય જેને લઈ તૈયારીઓ ચાલતી હતી ત્યારે ગત તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ કેટલાક અને લોકો દ્વારા તેજ જ જગ્યા ઉપર અન્ય મૂર્તિની સ્થાપિત કરવાની તૈયારીઓ કરતા હોવાની જાણ આદિવાસી સમાજના સ્થાનિક લોકોને થતા તેઓ ત્યાં દોડી આવતા કેટલાક હાજર લોકો આ આદિવાસી સમાજના લોકોને આવતા જોઈ ત્યાંથી નાસી ગયા હતા જેને લઈ આદિવાસી સમાજના કેટલાક લોકો દ્વારા ત્યાં સફાઈ હાથ ધરવામાં આવી હતી અમે માનન હૈયારા અતઃ નાકના દાહત કુતામાં અમે પાટલોડાનો ભાવ ત્યાં મેરે ગાના કાર્યા સન્ક પર અને ઓર કે હળવા દેરી આ લગભગ 1.7 લાખ જલમતિઓનો ખરાસ છે કે એવે દોરે છે કે આ ગુરોપરી 200 રૂપિયા લગભગ 80 વર્ષને બાદ દે અને તે આગળનું સદે આના જગ્યાએ આપણે બતાવા અને ઉસીતે બિહાજે અને <child teaching> <osium> એજ દિવસે મોડી સાંજે સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી બચ્ચુભાઈ ખાબડ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓ ત્યાં ઉભા રહ્યા આદિવાસી સમાજના યુવકોની ની હરકત ને જોઈ તેઓ ત્યાં પહોંચ્યા હતા અને આદિવાસી સમાજના યુવકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે તમે આ ગુરુ ગોવિંદની મૂર્તિ સ્થાપિત કરવાના નામે ક્યાંક વાતાવરણ ડોહળવાનો પ્રયાસ કરતા હોય તેમજ તમે લોકો જ્યાંથી આવો છો તે વિસ્તારમાં તમે કોઈ પણ ભગવાન કે કોઈ પણ મૂર્તિની સ્થાપના કરી શકો છો મારા વિસ્તારમાં તમે જાણી જોઈને આ પ્રવૃત્તિ કરતા હોય તેમ જોવાઈ રહ્યું છે તમે બધા ભેગા મળી મંજૂરી મેળવી પ્રેમથી કાર્ય હાથ ધરો તો અમે તમને સાથે સહકાર આપીશું પણ આતંકવાદી પ્રવૃત્તિ તમે બંધ કરી દો તેમ કહી રાજ્ય કક્ષાના મંત્રી ત્યાંથી રવાના થઈ ગયા હતા જય આદિવાસી જોહાર હાલ અમે અહીંયા ગુરુગોવિંદ ચોકના નિર્માણમાં અનાવરણ માટે અહીં બહુ મોટી સંખ્યાની અંદર ભેગા થયા છે એનું હજી આ આખી ઘટના ઓગણીસ તારીખથી બનેલી છે ઓગણીસ તારીખે સવારમાં કેટલાય આ ચોક ઉપર કે જ્યાં અમે ત્રણ વર્ષથી વિધિ કરીએ છીએ અહીંયા ચોકનું નિર્માણ પણ ગુરુગોવિંદ ચોક તરીકે છે એ ચોક ઉપર કેટલાય અસામાજિક તત્વો સવારમાં ઓગણીસ તારીખે અહીંયા ક્યાંક અજાણી મૂર્તિ મૂકવાનો પ્રયત્ન કરતા હતા એ દરમિયાન અહીંયા કપચી રેતી અને સિમેન્ટ પણ મૂકીને ભાગી ગયા હતા જે આજુબાજુના લોકો જાગી જવાથી એ લોકો ભાગી ગયા હતા તો એમાં જે રેતી કપચી આજુબાજુના યુવાઓને બોલાવીને સાફ સફાઈનું કામ આખો દિવસ ચાલ્યું એમાં વાગ્યાના સુમારે અચાનક અહીંના જે ધારાસભ્ય બચુભાઈ ખાબર સાહેબ જે હાલના ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે એ અચાનક આવી જતા આદિવાસી યુવાઓ જે સફાઈ કરી રહ્યા હતા એમને આતંકી કૃત્ય કરી રહ્યા છો એવા શબ્દો બોલી અને આદિવાસી સમાજની અંદર એક રોષની લાગણી પેદા કરી છે અને એના બદલામાં જે એના એના પછીના દિવસે મીડિયાની અંદર આ વિડીયો વાયરલ પણ થયો છે એને લીધે આજુબાજુના ધાનપુર ગામના તેમજ આબુથી ઉમર ગામ સુધીના તમામ વિસ્તારની અંદર આદિવાસી સમાજને આ જે ધારાસભ્ય બચુભાઈ ખાબર પ્રત્યેનું જે આ કૃત્ય એમનું છે બોલવાના શબ્દો છે એના પર રોષની લાગણી છે અને એના એના લીધે અમે આજે એ દિવસે એના પછીના દિવસે અમે અહીંના પોલીસ સ્ટેશનમાં બચુભાઈ ખાબડ ધારાસભ્ય છે એમના વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવેલી છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમમાં અન્ય સમાજ જે શબ્દો બોલ્યા છે એના પર પણ અમે સાયબરની અંદર ફરિયાદ નોંધાવેલી છે અને હાલ અમે જે ભેગા થયા છે એ આજુબાજુના તમામ ગામોની આમરાય લઈ તમામ ગામો અહીંયા ઉપસ્થિત દરેક ગામોના યુવાનો આગેવાનો અને ચૂંટાયેલા સભ્યોની તમામની અમે આમરાય લઈ અને આજના દિવસે અમે ગુરુ ગોવિંદ ચોક પર ગુરુ ગોવિંદની મૂર્તિ નું અનાવરણ કરી રહ્યા છીએ અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે આજુબાજુના ગામના હજુ આવી રહ્યા છે અને આજે મૂર્તિ અહીંયા મુકાશે હર્ષ બિલ મુકાશે અને હા આ મુકાયા પછી પણ ધારાસભ્ય જે ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે એમના પર રાબિતા મુજબ કાર્યવાહી આગળ ચાલુ રહેશે એમની પર અમે એફઆઈઆર કરાવીને જ રહીશું અને જે આદિવાસી સમાજ જે અહીંયા બાહુલ્ય વિસ્તાર છે આદિવાસી સમાજ ની લગભગ બોલી જતો હોય તો આદિવાસી સમાજનો આ રોષ એ આગળ જતા ભભૂકી શકે છે એટલે અમે આ ફરિયાદ નોંધાવી અને એમને જે પણ એમની સજા થાય એ સજા કરાવવા માટે અમે તૈયાર છીએ જવાહાર જય આદિવાસી કેતન બામણિયા મારું નામ પ્રદીપસિંહ સબુરભાઈ મોહનિયા ધાનપુર તાલુકાના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી આદિવાસી સમાજના આજે ચોકમાં ગોવિંદ ગુરુની મૂર્તિનું સ્થાપન કરવા જઈ રહ્યા છે ત્યારે ગુરુ ગોવિંદ એ માત્ર એક સમાજના નહીં પણ આદિ સમાજ વ્યસન મુક્તિ થાય આદિવાસી સમાજ આગળ આવે એના માટે માનગઢમાં તેઓએ સ્થાપના કરીને આજે સમગ્ર દેશમાં નહીં એક ક્રાંતિકારી નેતા તરીકે એક ધર્મગુરુ તરીકે આજે તેઓ સ્થાપિત થર્યા છે ત્યારે અમારે છેલ્લા ત્રણ વર્ષથી આ પીપેરોમાં આ ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોકનું નામકરણ થયેલું હતું ગત વીસમી તારીખે તેઓને જન્મજયંતિ હતી ત્યારથી માનીને આજે આજે સૌ ધાનપુર તાલુકાને સમગ્ર આદિવાસી સમાજ એકત્ર થઈને આજે ગુરુ ગોવિંદની આજે આ ધામમાં મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે ગુરુ ગોવિંદનો એક જ સિદ્ધાંત હતો એક નેમ હતો કે આદિવાસીઓ વ્યસન મુક્ત થાય આદિવાસી સમાજ આગળ આવે અને ધર્મનું જાગરણ થાય એ એક સંપ મહાસ ભણાવીને ગામે ગામ ધોળી ધકાવીને આ સમાજ આગળ આવે એના માટે જે પ્રયત્નો કરે એને આગળ વધારવા માટે અમે સૌ આદિ સમાજ બે કોઈ પાર્ટી પક્ષ વગર આદિવાસી એક કરવા માટે આજે સૌ અહીંયા આવ્યા છે અને અહીંયા હમણાં મૂર્તિનું અનાવરણ કરવાના તે આદિવાસી સમાજના યુવાનોએ પોતાને આતંકવાદી સાથે સરખાવ્યા હોય તેમ કહે આદિવાસી સમાજના યુવકોમાં રોષ ફેલાયો હતો અને જેને લઈ બીજા દિવસે આદિવાસી સમાજના યુવકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ધાનપુર પોલીસ મથકે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ વિરુદ્ધ લેખિતમાં અરજી આપી કાર્યવાહી હાથ ધરવાની માંગ કરતા પંથકમાં વાતાવરણ ગરમાયું હતું ત્યાર ત્યારપછી આજરોજ આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકત્ર થઈ આપુ પેરો ગામની બારીયા ચોકડી ઉપર વાજતે ગાજતે નાચ ગાન કરતા આદિવાસી સમાજની પરંપરા મુજબ ગુરુ ગોવિંદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું ત્યારે છેલ્લા પાંચ દિવસની પ્રતિમાનું અનાવરણ કરવાની નહીં ચાલતા વિવાદ નો અંત આવ્યો હોય તેમ જોવા મળ્યું હતું ફૈઝાન